આજે વિધાનસભા ગૃહના છેલ્લા દિવસમાં રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ ત્રણ બિલો પસાર કરવામાં આવ્યા, જેની અંદર વિધેયક નંબર નવ ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસ, સાથોસાથ ગુજરાત સન બે હજાર પચીસ ગુજરાત વિધેયક નંબર ક્રમાંક નંબર આઠ ગુજરાત ગૌ વન સંવર્ધન વિધેયક પચીસ અને વિધેયક ક્રમાંક નંબર ચૌદ ગુજરાત મચ્છી ઉદ્યોગ સુધારા વિધેયક બે હજાર ત્રણ વધુ સુધારક બાબતના ત્રણ બિલો રજૂ કરવામાં આવ્યા, જેની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા હતા અને સાથોસાથ આ ત્રણેય બિલને પાર્ટી વતી મેં સમર્થન આપ્યું હતું. જેની અંદર ખાસ કરીને જે ગુજરાત જમીન સુધારા વિધેયકનું આ બિલ છે નવ નંબરનું, માનનીય મહેસૂલ મંત્રી દ્વારા વારંવાર આ સુધારા વિધેયક બિલ ગૃહમાં લઈને આવવું પડે છે. એનો મતલબ એમ છે કે મહેસૂલ વિભાગમાં ક્યાંક ને ક્યાંક ખૂટે છે, ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ જોવા મળી રહી છે અને સૌથી વધુ જો ગેરરીતિ થતી હોય, સૌથી વધુ જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ મહેસૂલ વિભાગમાં છે. તમે જોયું હશે કે ખેડૂતની જ્યારે જમીન એને કરવાની થતી હોય છે ત્યારે કલેક્ટર દ્વારા, મહેસૂલ અધિકારી દ્વારા એક વારે એકસો પચીસ, એકસો ત્રીસ ની લાંચો લેવામાં આવી રહી છે. એટલે કે સૌથી વધુ જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ મહેસૂલ વિભાગની અંદર છે. ત્યારે ગૃહના મારફત મેં કહેવામાં આવ્યું હતું કે જો મહેસૂલ અધિકારીઓ હોય, કલેક્ટરશ્રીઓ હોય, મોટા ભાગની લાંચોના રૂપિયા દુબઈ છે, વિદેશોમાં મોકલાવે છે, મોટા મોટા મોલો બનાવ્યા છે, હોટલો એની માલિકીની ધરાવે છે. સાથોસાથ આ મહેસૂલ સુધારા વિધેયક માન્ય મંત્રીશ્રી દ્વારા જે લાવવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ જે હતો કે ભાઈ બિન ખેતી કર્યા વગરની જમીનમાં પણ જેને મકાનો બનાવ્યા હોય, જેને બાંધકામ કર્યું હોય તેને પણ રેગ્યુલર કરવાનું છે. તો આમાં મેં સૂચનો આપ્યા હતા, તો પછી બિન ખેતી કરવાનો કોઈ મતલબ જ નહીં રહે. જો રાજ્ય સરકાર આ બિલમાં સુધારો નહીં કરે તો વગર એને કરેલા જે મકાનો જે છે એ ખેતીની જમીનમાં કોઈ મકાનો બાંધ્યા હોય, ફેક્ટરીઓ બાંધી હોય કે પછી સરકારી જમીનમાં કોઈ મકાનો બાંધ્યા હોય, ગૌચરોમાં મકાનો બાંધ્યા હોય તો એને રેગ્યુલર કરવા માટેનું આ બિલ છે. તો એમાં સુધારો કરવાનું મેં સૂચનો આપ્યા હતા કે ભાઈ આવી રીતના જે ભૂમાફિયાઓ છે એને પ્રોત્સાહન મળશે.